ભમરાબા, હાલો તમારી દવા આવી, ડોક્ટર આવી.
હા, એટલે બધી ઓમાં ભરી ને.
હવે બધી અંદર આવી ગયો દવાઈ તમારી. ટાઈમ તો ગાડી લેજો પાછી.
એટલે એ હારું બટી, અમે તું કે હારું કર્યું તું આવ્યો દવાખાને, નક મારો હગો ભાઈ નતો આવે એમ દવાખાને.
હવે એ તો મારે આવવું પડે, એ તો મારી ફરજ છે.
એ તો ખબર છે કે પાડોશી કોમ આવે, હગા ભાઈ કોઈ કોમ ના આવે.
એ વાત તમારી હાચી.
આ કાલે હું કોમે જો ને દાડીએ, તારનો મને આ છાતીમાં દુખાવો થયો હતો, રાતે ઊંચો જ નથી હું.
હા, તમે કોમ થોડું કરવાનું માપે રાખો હવે.
હારું, હવે તો નહીં ગયો, હમણાં બે દાડાથી જ નહીં જાતો.
હા, તમે તળાને બળો થોડું ઓછું ખાવાનું રાખો હવે,
તમે ખાવું જ નથી બટી મારે.
એના કારણે તબિયત ખરાબ થાય તમારી.
એ ભમરા ભાઈ, વાત વાત છે, આ કેમ ગયા હતા ભપુન બે જણા તમે?
હો, એટલે આ ભયા દવાખાને ગયો હતો, મને આ છાતીમાં દુખાવો થતો હતો તો દવા લાવી.
ચમ ના હોય? દવા લાવી કે ના લાવી?
એ તો આ ભપુ આવ્યો એટલે મને દવાખાને લઈ ગયો.
એવું એમ?
1150 રૂપિયા થયા કહો.
એ તો પૈસા તો કોઈ વધો નહીં, ભલે થયા, પણ આ દવા જેમ ડોક્ટરે કીધું છે ને એમ લેજો પાછું.
હા, હોવે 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 ને હમણાં કોમ કરવાની ના પાડી છે અઠવાડિયું કે કોમ કશું કરશો જ નથી.
હા, તે અઠવાડિયું કોમે ના કરતા અને ખાવા પીવામાં થોડી ચરી રાખજો હો.
સારું સારું. અને તમે સત્કમ ઉપડ્યા
એટલે આ હું થોડો કોમે જઉં, મારા ભાઈબંધ નહીં જવું છું હું.
એમ?
હોય
અને આ બાઈક તો મારા ભાઈનું નહીં, સતુરનું
હે, હોય શત્રુભાઈનું જ છે ને બાઈક તો.
એમ?
હોય
એટલે કોઈ કોમે લઈ દો હરા.
હોય, એટલે મારે એક અચાનક થોડું કોમ યાદ આવી ગયું, મારે અહીંયા જવાનું હતું, તો મેં લાઈન શત્રુનું બાઈક લઈને જઈ આવું.
સારું હડો.
સારું હવે તમે સુખ શાંતિ દો, મારે થાય મોડું, હું હવે નીકળું હો.
એ સારું હો.
એ સારું લ્યો.
હા, લા પપ્પુ, મારી માની છોકન, હું હમણાં એના કન બાઈક લેવા ગયો ને, મારે દવાખાને જાવું તું, તે માવો છે કે મારે બાઈક ને લોક થઈ ગયો છે.
હા હા, હા, બાઇક લોક થઈ ગયું છે.
એટલે લોક ક્યાં થઈ દીધી આ પાત્રા હેડ્યા ભેમો ભાઈ
હા, એ સતુરભાઈ છે, તમારી વાત એવું ના થાય.
તો.
હેડો હવે,
એટલે પણ હું તો મોટો છું, એને ના પાડતા જેવી શરમ આવે કે નહીં એમ.
એ વાત તમારી હાચી. હેડો હવે આપણે.
હાચી વાત છે, તોય હું તો મનમાં નહીં રાખતો, તોય મારો નાનો ભાઈ છે ને એને માતાજી ઘણો હાલે.
હમ.
એટલે કમા, તો ચાર નો ભૂડા આમથી આમ ફેરવે હવે કેટલા છે એવું એમ ને?
હા, પણ આ પહોંચા આવે તો બડા. ઓવે, આ લાગે છે, આ ગાડી એવું લાગે છે.
આરી
ઓવે, આ ગાડીના માલિક કોણ છે?
આર્યા.
અરે વાત કરો તમારી રીતે.
આ ગાડી તમારે વેચવાની છે એવું એમ ને?
વેચવાની હે, બોલો.
આ તો આમ બતાવો ખરી.
હા, બતાવું, ખોલીને બતાવું.
હા બતાવો બતાવો.
હે, ગાડી તો સારી લાગે છે.
હા કમા તો ચેક કરજે, હું જોઉં ચારે બાજુ. ગાડી તો ભાઈ રેડી છે હો.
હે સતુરભાઈ, પણ આવાજ ખરી આમ.
હા
હા, શું બોલતો જેવો લાગુ?
એટલે કમા, તું લાગે જ છે રેડી, પણ આ મારો બેડો કોણ આવજે.
હા, હામું જોજો પાછું, તમારે હારે એમને એમ લઈને નહીં આવ્યો.
હા, હોય હોય. ના ના, હું તને એક વાત કહું, ગાડી તો ટોપ છે, પણ આપણને આવી ગાડી નોની પડે.
હા હા, શું ભૂડું આમ કરો તમે?
એટલે બુડા તું વિચાર તો કરે, આપણે ભાઈબંધુ કેટલા છે.
એ વાત છે, આપણે ભાઈબંધો તો ટોળે ટોળા છે.
હા, તો હવે આવડી ગાડી લઈ આપણે દ્વારકા સોમનાથ ચેક ફરવા જવું હોય તો પછી નોની ના પડે?
હા, વાત હા છે, ગાડી તો નોની પડશે,
તો બુડા ગાડી ના હોય તો હું પૈસા તને ઘણા આલું, ના હોય તો મોટી ગાડી રાખ.
પણ બે લઈ આ ગાડી સારી છે, એક આવે લઈને બીજી લ્યો,
ના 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 હોય ને તો હોય ના પાડી પડી કે અમે હવે બીજી ગાડી રાખો.
એવું કરવું છે તો પણ પૂછાઈએ ને, મોટી ગાડી હોય તો પૂછા આપણે.
હોય હોય. હા તો પૂછો.
હે, આ ગાડી તો સારી છે તમારી,
હા, આમાં ગાડીમાં લગભગ ગણો ને ત્રણ પાછળ ને એક આગળ, ચાર જણા આવશે.
પણ ગાડી તો સારી છે, પણ હું એમ કહું છું, આનાથી મોટી ગાડી આવી નથી?
ગાડી ટોપ, આનાથી મોટી નથી મારા ઘરે.
મોટી નથી તો હવે
ના.
તો મેં કીધું એમ કઈ હવે,
તો તારા વરમાં કોઈ છે બીજી ગાડી?
એટલે નહીં હોય તો આપણે ગમે એ ગોતી નાખશે.
તો હું તો કહું ને નવી છોડાવશે ભાઈ,
તો એ આપણે તૈયાર, હું તો તૈયાર જ છું.
પૈસા તો આલો પડશે.
એટલે આલી છે એમાં છે ના પાડી કોઈ દર તને ના પાડી મેં?
ના ના નથી પાડે, પણ આ તો મારે પૂછવું સારું વળી.
એટલે તું તાર પાછા હાલવા હોય ને તો હાલજી, ના હાલવા હોય તો કોઈ નહીં, બસ.
શું વાત કરે છે?
હા તો બુડા તારા માટે ક્યાં છે?
તો પેલા જૂની શું કામ નવી જ લે ને.
સારું હેડ તો.
નહીં તો
એ સારું હેડ.
શી છોડાવશે છે ગાડી? હે,
તારે જ છી મનમાં છે એ કેજી મન.
હારામાં હારી, મને ક્યાં ગાડીમાં ખબર પડે છે?
ઓલી ઠાર લાંબી હે?
હાર થાર ગાડી એ ખરેખર આનું તો મેં નોમ વાપરેલ છે, પણ આ તો ગાડી કે જે મોટા મોટા વીઆઈપી મોણા ઈ જ રાખે એમ કે.
હા હા ઠાર. હા તો કોઈ નહીં, વરના લાવર હેડ.
હા હા, એ ના રેડી.
સારું હેડ.
બેહો ભમરાબા. એ ભમરાબા, આ ડોક્ટર કીધું ભાઈ દવા લઈ લીધી તમે ટાઈમસર.
હા. ના બેટા, ટાઈમ છે, લેવી જ પડશે ને દવા. તારા 11:30 તો ચા મફત આવે છે.
તમે ખાઈને તરત દવા જ લેજો પેલા.
હારું, હું દવા તો લઈ લઈશ, પણ હું આ બે દાડા દાડીએ જઈ અને તારા પૈસા આલી જઈશ હો ભયા.
હા હા, ના ના, તો કશું વાંધો નહીં, તમે બે દાડા પછી આવો તો ચાલશે.
હારું હો,
હાલો તમે ઊંઘો, હું જઉં ઘરે.
દેવું નહીં.
ના ના, હવે તમે સુઈ જાઓ.
એ હારું, જાવડીને જા હો.
હાલો.
ઓ ભમરા ભાઈ,
હો આવો રાવિલજી, બેહો.
સમજો કહો,
બસ આ પાદરો દવાખાને જઈને આવ્યો તરત.
તમે દવાખાને
એટલે મને છાતીમાં દુખાવો થતો હતો તો
ના હોય તે શું કીધું ડોક્ટરે?
આ દવા આલી છે હાલ, અને કે અઠવાડિયે દેખાડી જાજુ.
એમ કીધું એમ?
હોય
હારું, અત્યારે કેવું છે કો?
ના, અત્યારે તો સારું છે. આ પપ્પુને લઈ ગયો તો દવાખાને ભેગો.
બાપુ લઈ જતા એમ ને?
હોવે.
ના રેડી, છોકરો હારો થઈ રહી.
સારું, પણ તમે કેમ આટોણે ચમણી?
હું હવે તમારા પાસે કોમે આવ્યો હતો થોડોક.
ચમ શું કામે આયા હતા?
મારે મારું થોડા પૈસા ભરવા જવું છે, એટલે મેં કીધું લાવો તમને લેતો જાઉં ભેળો.
પણ એ પૈસા તો તારા કન હતા નહીં, તો પૈસા ભરવાની વાત છે તરત આવી હતી એમ. ચલ લાયા છે?
તે મારે મારું એક ટકડેથી લાયેલા હતા ને ઇમરજન્સી, મેં એના પછી પાછા મંગાયા. તે હું સતુરભાઈ પાસે લાવ્યો 50,000.
હા, સતુરભાઈ કથી લાયા એમ?
હોય
મારી માની સોગન, હું જયારે મારા ભાઈ કન પૈસા લેવા ગયો તારે મને ફટ દઈને મોઢે ના પાડી દીધી. એ મારો દુશ્મન છે કે શું છે હીરો એમ? એવું એમ?
હોય
સારું લ્યો.
તો તમે આવતા નથી
મને છે રાગે નહીં અત્યારે વેલજી. હા, શું કોણ ભયા?
એમ?
હોવે, મને ડોક્ટરે આરામ કરવાનું કીધું છે હમણાં તો.
હાર તો તમે બે, હું જાઉં તો હવે.
હારું હો,
હારું હારો
હારું જાવડીને જાઓ ભયા.
હારું, તમે દવા ટાઈમ છે લેજો. હા હા.
એ હારું હો. કો ભાઈ ભાઈ કોઈ આ લેવા જાય ના પારકણ દો 50,000 આલ્યા અને મને દવાખાને જાતા ના આલ્યા એક રૂપિયો.
એટલે કમા, આપણા શોરૂમમાં જ્યાં પણ વરના ગાડી હાજર હતી નહીં.
હા હોય એટલે પણ શું કરે, પાછું આવવું પડ્યું આપણે.
એટલે આપણે ઠાર પડી હતી, ના લઈ લે ભુડા.
પણ વાત તમારી કે હા છે, થાર ગાડી તમે ચો ના પાડી, પણ અમે એવું છે કે મને થોડી નોની લાગી ગાડી.
એવું એમ?
હોય ના હોય તો ઓલી હાજરમાં મેં પૂછ્યું તો હતી નહીં. આ સ્કોર્પિયો શું કે સ્કોર્પિયો સ્કોર્પિયો કરે ને
એટલે આ સ્કોર્પિયો નહીં, સ્કોર્પિયો કે બુડા?
ઈ શું છે?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો. હા હા, સ્કોર્પિયો.
હા
તો આપણે ઈરી છોડાવો તો કાલ.
હા, તો કાલ ના હોય તો હીરી છોડાવશે પર હેડ.
હે
તો ના હોય ને તો આજ હવે તું હુઈ જા પરો.
તો અત્યારે તો હવે ઊંઘવું જ પડશે ને તાર.
પણ કમા એક વાત કહું, હુઈ જાય ને તો ભાઈ સપનું જોવે ને તો સપનામાં ગાડી લઈને એકલો ના જતો રહેતો પાછો.
હા, એટલે સત્તર રૂપિયા શું વાત કરો છો?
હા, એટલે પણ પૈસા કદાચ તું મારા લઈ જાય, ગાડી લઈને એકલો જતો રહેતો.
વગર પૈસા શેનું સપનું જોઈશ હું? હવે સપનામાં તમે પૈસા આલવા આવો તારે મેળ આવે
એ તો ભેગો આવીશ હું બસ ને.
એમ ને?
હોય
તો કાલ દાડા જે વહેલા નીકળી જના હોય તો.
હા, તો કોઈ વાંધો નહીં.
હા,
ચા લેવા છે જાશો?
તમે કોઈ આપણે
એટલે ચા જવું છે? પાટણ જવું છે કે રાધનપુર જવું છે?
પાલનપુર છો ને આપણે.
પાલનપુર સારું હેડ તો પાલનપુર સારું
હા, વહેલા મોડ થાય ને તો આપણે સંબંધી છે આપણે ઘણા.
સારું સારું હેડ.
હા.
ઓહો, તારી આ તો કમો અને સતુર બે છે. જયારે મેં હારે આવવાનું કીધું તારે ના આવ્યો મારો ભાઈ. અને એ કમો રખડું છે એના ભેગો હેડ્યો છે. એને થોડીક શરમ આવે કે નહીં? એ ગોમના ઓટલા તોડે છે અને એના વાદે એ ભેગા ગયા છે. ઈ નહીં કોમ આવે, આ ભાઈ કોમ આવશે, તમને ખબર નથી. અને છોકરો કેવા જાય છે, આપણા છોકરાને ટણકાઈ નાખે છે. છોકરો તો હારો છે, એને શરમ નહીં આવે. ભાઈ કોમ આવશે, બીજા નહીં આવે.
તમે તો મારા બેટા ગાડી રાશી નહીં ને મને રખડાઈ રખડાઈ ફેટ કઢાઈ નાખે અને સટોય ના રમવા આવ્યો. હવે શીખર ઓલો સટો રમ્યો છો. એ છોકરા,
હા કાકા,
એટલે મોબાઈલ લાવજે.
તમ શું કોમ હતું?
એટલે આમાં ઓલે હું સટો રમ્યો તો હવે હાર્યો છું કે જીત્યો છું જોવા જ દે મને.
તમે પણ શું કાકો આખા દાડો સટા રમ રમ કરો છો?
તને ના ખબર પડે કશું એમાં. એ છોકરા, આ સટો જો હું જીતી ગયો.
હા, ના હોય.
આ 8 નંબરનો ઘોડો જીત્યો અને સીધા 80,000 મારા ખાતામાં આયા.
80,000 રૂપિયા આયા.
ઓય, એટલે લે આ ફોન હવે તાર જોતો હોય તો. એટલે એ ઉભો રહી જા, શું લખલાય તું?
શું વિનર કોક છે?
એ આમાં પેલું કેવું હતું ખબર? 10 રૂપિયાના 100 રૂપિયા જ લાગતા અને અત્યારે 10 રૂપિયાના 1000 રૂપિયા લાગેલા છે.
10 રૂપિયાના 1000 રૂપિયા.
હવે એવી સ્કીમ આવી છે આમાં. એ ના હોય ને તો એકદમ સટમું વધારે રમવું કરો.
પણ કાકા રહેવા દો ને, હવે નહીં રમવો.
તું ભાઈ શાંતિ રાખ ને. અત્યારે મારા ખાતામાં કેટલા પડ્યા એ બધા જોવા દે પેલા મને. 73 લાખ રૂપિયા પડ્યા છે. 73 લાખ નો સટો રમવું પડો.
કાકા પણ તમે આટલા બધા પૈસા લાયા ક્યાંથી?
એટલે એ તારે કોઈ પડાપૂછ નહીં કર્યું ને. 73 લાખ નો સટો રમું ને જો હું જીતી જાઉં ને તો આપણા અબજોપતિ થઈ જશો.
ઈ તો પાન કાકા સાચી વાત છે, નહીં રમવો, રહેવા દો ને.
એટલે તું મને રમવા દે, તું મોરથી નામ જ પાય.
પણ કાકા ચાલ લગાવવાના બધા પૈસા?
લગાવા દે ખસ રેડી. એના એ 8 નંબરના ઘોડામાં લગાયા છે. આ જો ચો થોડો છે તાજ.
આ પાછો જતો રહ્યો જો,
એટલે તું મોરથી મને ડેબો મત ચડાય.
ઓલો લાલ વાળો આગળ આવી ગયો જો ઘોડો.
એટલે છોકરા તો ડેબો મત ચડાય.
લા
એ છોકરા હારી છે આપણે તો.
કાકા કોઈ હું શું કરતો તો આગળ?
એ, હું તો હારી છું.
કાકા બધું ખોયું ને.
હું જ નહીં તારું હવે.
તમે પણ બધા પૈસા લગાડી નાખ્યા, તમને ખબર ના પડે. કાકા, ઓ કાકા, કાકા ઉભા રહો.
એ છોકરા,
હા
આ પૈસા હું બધા હારી છું હવે.
પણ કાકા તમે આટલા બધા પૈસા લાયા હતા ક્યાંથી?
છોકરા, હું તને હાસુ કહું,
શું?
મેં આપણું શેતર અને આ મકાન ને બધું વેચી માર્યું છે.
ના હોય.
તાર શું?
એટલે કાકા, તમે કેમ આવું કર્યું?
એટલે મારા મનમાં એવું હતું કે હું સોસાયટીમાં ચેક સારું મકાન રાખું.
હવે તો આપણે રોડ ઉપર આવી ગયા તો.
રોડમાં જ નહીં ને, હવે તો રસ્તામાં જ આવી જાય. હવે તો આપણે કોઈ કોમના નથી રહ્યા.
હવે શું કરશો આપણે?
હવે તો શું કરશે કે
તમે હું ના પાડતો તો ના લગાવો પૈસા, તોય તમે બધા લગાવી નાખ્યા.
આ સટ્ટાની લાલચ તો મને બરબાદ કરી નાખ્યો.
તમે બરબાદ થઈ ગયા.
છોકરા, હું તો બરબાદ થયો એનો મને વાંધો નહીં, પણ હવે મેં તારા માટે કોઈ ના રાખ્યું કે.
કાકા, પણ તમને હું ના નતો પાડતો સટ્ટો ના રમો ના રમો, તમે પણ લગાઈ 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 કરતા પૈસા.
વાત આજે છે. હવે મને મારી ભૂલ બધી સમજારી, પણ હવે કરું શું કે?
શું કરશો હવે તો આપણે?
કશું વાંધો નહીં, મેં મારા ભાઈબંધનું ઘણું રાખ્યું છે,
હા કાકા, એ તમારી સાચી વાત છે.
એ મારે કોમ નહીં આવે. હવે
તમે તમારા ભાઈબંધનું એવું રાખ્યું છે ને એ પ્રમાણે તો મને એવું લાગે છે કે આરું આપણે મકાન પાછું લેવડાવશે.
મને વિશ્વાસ છે એમ તો લાવશે રે પાછું, કારણ કે હું મારા ભાઈબંધ માટે અડધી રાતે ગમે એટલો અહીંયા બોલાયો છે ને તોય જો છે ને, ગમે એટલા વાગે અહીંયા પૈસા માંગ્યા છે ને તો મેં અહીંયા આલ્યા છે.
બાઈક ની આપણે કોઈ દાડો ના ના પાડતા.
કોઈ દાડો કોઈ વાત મેં અહીંયા ના નહીં પાડી. એટલે આ તો હું સટ્ટા મારી છો ને એ હોભળશે ને તો બધા ઈજા થોડી થોડી આવવાના છે. પણ મને ટેન્શન બીજી વાતનું છે કે જેને મેં મકાન વેચી માર્યું છે ને એ મકાનનો વાયદો આજે પૂરો થાય છે.
ચી વાતનું? હા,
એટલે હવે આપણે આ મકાન આજ ખાલી કરવાનું હતું, એટલે એ ગમે તારે આવી કે.
આજે જ પૂરો થાય રહ્યો. કાકા, અત્યારે તો આપણો વાકણ બે હોય, ઈ ભાઈ આવશે મકાન માલિક તો આપણે એને કગરશો કે તમારે ભાઈ 12-13 દાડામાં પૈસા લઈને આલો છો.
હા, એ તો વાંધો નહીં, મારા ભાઈબંધ પાસેથી હું ઉછીના પાછના કરી અને નહીં હોય તો આ મકાનના પૈસા આપણે ભરસા પર. બીજું શું?
તો અત્યારે તો વાકણ બેહો આપણે.
સારું હેડ.
આ મારું દિયોદર, હા.